રોટરી ક્લબ હિંગણઘાટ એ આયોજિત કે આયુદી ચાળીસ લેલે સાયકલ વતરણ બેટી બચાવ બેટી પઢાઓ હ્યા સંકલ્પને સાકાર સાયકલ બંગક સ્વરૂપમાં દે આલે પ્રસંગી પ્રોગ્રેસિવ એજ્યુકેશન સોસાયટી સચિવ માનનીય શ્રી રમેશ ધારકર અધ્યક્ષ મૂન ઉપસ્થિત હોત તો પ્રમુખ અતિથિ મન વિભાગે આમદાર સમીર કુનાવર ઉપીય પોલીસ અધિકારી શ્રી રોશન પંડિત ભારત વિદ્યાલય પ્રાચાર્ય રાજુ જી કરવતકર રોટરી અધ્યક્ષ અશોક મુખી ક્લબ છે અધ્યક્ષ ડૉક્ટર રાજુ નિખાડે સચિવ પિતામ્બર ચંદની વર માન્યવ ઉપસ્થિતિ હો